વાળ ખરવા, ખંજવાળ આવવી, વાળ ઘટતા જવા, આ બધી સમસ્યાઓમાં પહેલાં શું ન કરવું એ સમજી લઈએ, કારણ કે વાળના મૂળ પેટમાં છે. સૌથી પહેલું કારણ અનસાઉન્ડનેસ ઓફ સ્લીપ અને ઉજાગરા. ઊંઘ ખરાબ હોય, સવારે ઉઠ્યા પછી થાક લાગે વિચારોનો, એ પહેલું કારણ. બીજા નંબર પર એસિડિટી અને પિત્ત, જે વાળને સફેદ અને પાતળા પણ કરી શકે છે. ત્રીજા નંબર પર અપચો, ઇનડાઇજેશન. આપણે જ્યારે બાયોટીન કે એસેન્શિયલ ફેટી એસિડ્સ પણ વાળ માટે લઈએ, પરંતુ અહીંયા પાચન સારું ન હોય તો એ લોહીમાં ભળીને વાળ સુધી પહોંચશે કઈ રીતે? અને એવું જ મોટું કારણ કલાકો સુધી એક જગ્યાએ સ્થિર બેસી રહેતા લોકો. હવે આ બધાનો ઈલાજ તો આપની પાસે છે. આના માટે શું કરવું અને કઈ રીતે વિટામિન અને બધું કામ કરે છે? પહેલા નંબર પર આપણે લઈએ તો એસેન્શિયલ ફેટી એસિડ્સ અને પ્રોટીન. શીંગ, ચણા, એની અંદરથી આપણને પ્રોટીન મળી જાય છે. પમ્પકિન સીડ્સમાંથી આપણને જે સીડમાંથી મળતી વસ્તુ મળે છે અને એના જ માટે વાળ રિલેટેડ ઈસબગુલ છે, જે 1થી 2 ચમચી આપણા પેટની સ્થિતિ પ્રમાણે દિવસમાં એકવાર લઈ શકીએ છીએ. આટલું તો આપણે કરી દીધું, પણ હજુ આગળ વિટામિન એ, ઈ અને સી, આ ત્રણેય વિટામિન એન્ટીઓક્સિડન્ટ છે. ઓક્સિડેશન એટલે ઘસારો અને એન્ટીઓક્સિડન્ટ એટલે ઘસારાને અટકાવનાર, મતલબ ઉંમરને પણ અટકાવનાર, વાળને યુવાન રાખનાર. સાથે સાથે આ જે વિટામિન છે એ, સી અને ઈ, આપણા શરીરમાં નબળા પાચન કે બીજા કોઈ કારણસર જે ફ્રી રેડિકલ્સ પેદા થાય છે, જે શરીરને નુકસાન કરે છે, એને ફ્રી રેડિકલ્સની સામે રક્ષણ આપે છે. તો આની તો આપણને જરૂર છે જ. હવે વાળના મૂળ પેટમાં છે. એક બેન સારવાર માટે આવેલા અને મને કહે કે સર, મને વાળની દવા આપી દો. મારી સિસ્ટમ પ્રમાણે મેં એમને કહ્યું કે પહેલાં આટલું કરો અને ફરી આવો ત્યારે જોઈશું. આફ્ટર 20 ડેઝ એ આવ્યા, એકદમ ખુશ થતા અંદર મને કહે, સર, હવે વાળની દવાની જ જરૂર નથી, આશરે 60% સારું છે. અને થોડા દિવસમાં એમના વાળની તકલીફ સરખી થઈ ગઈ. અનેક દર્દીઓ અમારી સારવાર કરે, પણ મેં શરૂમાં કહીએ બીજી બધી વસ્તુ ન કરે તો લાંબો ટાઈમ દવા લીધા પછી કેટલાકને પરિણામ મળે, કેટલાકને બિલકુલ પણ ન મળે. આપણે બરોબર સમજવું જોઈએ કે શું ન કરવું એ પાયાની વસ્તુ છે, શું કરવું એ વાત જ પછી આવે છે. વાળને પ્રેમ કરવો જોઈએ. મહાત્મા ગાંધીજી એકવાર રવિન્દ્રનાથ ટાગોરને મળવા ગયા. ટાગોરને આવતા વાર થઈ એટલે બાપુ ખીજાયા, કેમ વાર થઈ? બાપુ, મને વાળ ઓળતા તૈયાર થતા વાર લાગે. બસ આપણે અહીંથી પગના અંગૂઠા સુધી આપણા શરીરને સતત પ્રેમ કરતા રહીએ.